તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે મારા એક નવા જ વ્લોગમાં. બાકી બધાને ગુડ મોર્નિંગ ને ભાઈ જય માતાજી ને જય રામાપીર. તો આજે તો ભાઈ સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, 7:30 થયા છે. પાછળ તમે ઘડિયાળ છે પણ આડું આવે છે એટલે નથી દેખાતી. બાકી આજે તો ઘણા ટાઈમ પછી વ્લોગમાં મળ્યા, કારણ કે વ્લોગમાં મળતા જ નહોતા થોડાક ટાઈમથી, કારણ કે આ થોડોક પ્રોબ્લેમ જેવા આવી જતા ને યાર, વ્લોગ શૂટ કરવાની આમ મજા જ નથી આવતી, એટલે કાંઈ વ્લોગ શૂટ નહોતા કરતા. બાકી હવે પાછા ડેલી રૂટિનમાં ટ્રાય કરશું કે વ્લોગિંગ થાય. હમણાં પણ વ્લોગિંગ નહોતા થતા એટલે ભાઈ મજા નહોતી આવતી. બાકી હવે તો આમ ગણતરી થઈ કે જ્યાં થવું એ થાય, બાકી વ્લોગિંગ તો કરવાનું જ થાય છે, જે થવું એ થાય, બાકી વ્લોગિંગ તો કરવાનું છે. તો હવે ટ્રાય કરશું, બાકી ડેલી વ્લોગિંગનું ટ્રાય કરશું. હવે જાવી છીએ કારખાને, તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જઈશું. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાને આ જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને આજે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો બધાને ગુડ મોર્નિંગ. અને આજનો દિવસ કેવો જાય એ કોમેન્ટ કરીને કહેજો. બાકી અમારે કેવો જાય નથી ખબર, કાં હીરામ જવાનું છે એટલે નક્કી ન, એમાં લાઇટ વહી જાય તો બેહવું પડે, કેમ કે જનરેટર નથી હજુ, અહીં લેવા જવાના છે એટલા માટે. તો હવે જવાનું છે કારખાને, હાવ નવરા થઈ ગયા છે એટલે કામે વહી જવાનું છે, તો કામે જવા દેવી. અને હવે અમારા વ્લોગ છે એ રોજ આવશે ને બાકી ફરમાઈશના વિડીયો પણ ઉતારીશ, જે લોકોને ફરમાઈશ હોય એ કહેજો, આપણે પૂરી કરી આપશું કામ. ચાલો કારખાને વહી જઈએ. તો જો મિત્રો, અત્યારે આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ અને આવીને હું ગઈ હતી ધાબા માથે જોવા માટે, કેમ કે મારા હિતાભાઈ છે એ લગ્નમાં ગયા હતા કાલના, તો રાતે મોડા સુધી ડિસ્કો ને એવું કર્યું હોય એટલે થાકી ગયા. તો એ તો ધાબામાં ભાઈ ઊંધ મૂંધ પડ્યા. ફોન કર્યો પણ ફોન કાંઈ ઉપાડ્યો ને, એટલે પછી ઘરે આવીને જોયું ને તો એમ ચપ્પલ નીચે પડ્યા હતા, એટલે ધાબામાં જોવા ગઈ તો ભાઈ તો હુતા છે, જગાડ્યા પણ કાંઈ જાગે નથી, કેમ કે ઘેરને જેટલું શરીર ઠેકા હોય ઉજાગરો. તો બાકી કારખાનેથી આવી ગયા અને હવે તમને ખબર હશે મારે શું કરવાનું, રાંધવાનું છે. તો હું જાઉં છું રાંધવા માટે, તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. બાકી કાલ છે બુધવારની રજા, તો કાલનો દિવસ કેવો જાય છે, કાલ શું કામ કરશું આખો દિવસ એ બધું તમને બતાવશું, તો તમે જોતા રહેજો. તો મારે જવાનું છે રાંધવા માટે ને એને જો મને એમ કીધું કે તું વિડીયો બનાય, બ્લોગ ઉતાર, હું હમણાં આવું એમ કહીને જો બજારે વહી ગયા, શું લેવા ગયા નથી ખબર.
પણ બજારે ગયા છે એટલી ખબર છે, આવે પછી ખબર પડે કે શું લેવા ગયા હતા. તો હાલો, મારે જવાનું છે રાંધવા માટે, તો હું ફટાફટ રાંધવા માંડું, કેમ કે આજ તો બહુ થકાઈ ગયું છે. એટલે હટનવરા થઈ જઈને તો સૂઈ જવું છે, કેમ કે લગ્નમાં હિતાભાઈ ગયા હતા ને થાક અમને લાગી ગયું એવું થયું. કેમ કે આજ થકાઈ જ ગયું છે એટલું, એની વાત જ ન પૂછો. બેહી બેહીને વાહન બાહો દુખવા માંડે, કેમ કે આજ લાઇટ વહી ગઈ હતી. હવે કેટલા વાગે? 11:30 લાઇટ વહી ગઈ હતી, એટલે 1 વાગે કારખાનું ચાલુ થઈ ગયું હતું, એટલે 1 વાગે જવું પડ્યું હતું, એટલે ઠકાઈ ગયું છે. બાકી હાલો, હું જાઉં છું રાંધવા માટે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને તમે આજે રસોઈમાં શું બનાવવાના છો એ કોમેન્ટ કરીને કહેજો.
તો મિત્રો જો ભાઈ, અત્યારે ભાઈ કારખાનેથી ભાઈ ઘરે આવતા રહ્યા છે ને ભાઈ ઘરે આવીને જો ભાઈ ભૂખ લાગી ગઈ હતી ને તો ભાઈ જો ભાઈ નાસ્તો લઈ આવ્યો છે ભાઈ, બે વાટકા ને એક ભાઈ આ કટક બટક સરસ મજાનો જો ભાઈ આ લઈ આવ્યો છે ભાઈ નાસ્તો કરો, કારણ કે ભૂખ બહુ લાગી છે એટલે ભાઈ નાસ્તો કરી લેવી. તો હાલો ભાઈ, અમે નાસ્તો કરી લઈએ. તમે બધા વિડીયોને લાઇક ન કર્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દો. બાકી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. હાલો, કાં સુધીમાં અમે નાસ્તો કરી લેવી. તો ફ્રેન્ડ જો અત્યારે ભાઈ નાસ્તો કરીને ભાઈ ધાબામાંથી આવી ગયો છે. ભાઈ ધાબામાંથી આવી સરસ મજાનો અત્યારનો લુક છે. બાકી જો ભાઈ સનસેટ તો પૂરું થઈ ગયું છે ને બાકી જો અત્યારના કેટલા બધા પક્ષીઓ ઉડે જો આમાં તમને દેખાતા જ હશે. જ્યાં જઈને ફરતી બાજુ નકરા પક્ષીઓ જ ઉડે જો આ બાજુ. તો ચાલો અહીંને આમ તો અત્યારે મજા આવે એવું વાતાવરણ થઈ ગયું છે, એટલે ધાબામાંથી આંટો મારવા આવ્યો તો એના એક રીલ્સ પણ શૂટ કરી છે, જે તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો. બાકી ચાલો તમને અહીંનો છે ને થોડોક નાનકડો સિનેમેટિક બતાવી દો, તો ત્યાં સુધી તમે બધા છે ને સિનેમેટિક એન્જોય કરો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે ભાઈ વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા. અને આજનો વિડીયો તો લગભગ હાવ એટલે હાવ નાનો જ થયો છે, એ તો ભાઈ મને ખબર જ છે, કારણ કે આજ કાંઈ વિડીયો શૂટ થયો જ નથી જાજો, કારણ કે બહુ ખાસ તો નથી, કારણ કે વિડીયો શૂટ નહોતો થયો. મેં તમને આગળ પ્રોબ્લેમ હતી, તો ભાઈ પ્રોબ્લેમ મેં તમને કીધી કે ભાઈ પ્રોબ્લેમ થોડીક થઈ ગઈ છે, એટલે કાંઈ વિડીયો શૂટ નથી કરતા. બાકી હવે તો ભાઈ ડેલીથી વિડીયો આવશે, એટલે આના પછીનો વિડીયો આવશે. બાકી એમાં આપણી કન્ટિન્યુ રૂટીન લાઈફ આવશે, તો એ તમને બતાવવાની છે. બાકી અત્યારે તો વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા ને હવે કરવાનું છે ભાઈ વિડીયોનું એડિટિંગ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરીને કહેજો. બાકી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી સાઈડમાં આપેલ બેલ આઇકોન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને નોટિફિકેશન પડે, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલા તમને લોકોને થાય. તો બાકી હવે ફરી પાછા મળીશું એક નવા જ જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય.